સમાજ દ્વારા વિવાદિત ફિલ્મ મહારાજના વિરોધમાં આવેદનપત્ર પાઠવી રોષ વ્યક્ત કરાયો છે. શ્રી વલ્લભરાયજી મહારાજની આગેવાનીમાં વૈષ્ણવ સંપ્રદાયના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે પહોંચ્યા હતા અને જામનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. જામનગરના વૈષ્ણવ સમાજ દ્વારા વિવાદિત ફિલ્મના સર્જકો સહિતના સામે પગલાં લેવાની માંગણી કરવામાં આવી છે.
સમસ્ત હિન્દુ સંગઠન, પુષ્ટિ સંપ્રદાય તેમજ સમસ્ત સમસ્ત સનાતન ધર્મના બધા જ અહીંયા એકત્રિત થઈને એસપી સાહેબ સન્મુખ અમે ફરિયાદ કરવા આવ્યા છીએ. હમણાં ટૂંક સમયમાં જ યશરાજ ફિલ્મ દ્વારા તેમજ સૌરભ શાહ દ્વારા લિખિત નોવેલ ઉપર જે સમસ્ત સનાતન ધર્મને લાંછન લગાડે એવી ફિલ્મ બહાર આવવા જઈ રહી છે, તેના વિરોધમાં આજે અમે ફરિયાદ નોંધાવવા અહીં આવ્યા છીએ. અને આ ફિલ્મ માત્ર કોઈ એક સંપ્રદાયને કે કોઈ એને નહીં, પણ સમસ્ત સનાતન ધર્મને નુકસાની પહોંચાડે એવી છે, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને તત્કાલ આ ફિલ્મ વિરુદ્ધ ફરિયાદ લઈ આગળ પગલાં લેવાય એવી અમારી સમસ્ત સનાતન ધર્મના જે અનુયાયીઓ છે એવા બહોળા મોટા સમાજનો આ ફિલ્મ સામે સખત વિરોધ છે, એ અમે અહીંયા રજૂ કરવા આવ્યા છીએ અને આના ઉપર આગળ પગલાં લેવાય. ખાસ કરીને સનાતન ધર્મને લાંછન પહોંચાડે તેવી ફિલ્મના જે અભિનેતા છે એ મુસ્લિમ ધર્મથી છે અને અમે મુસ્લિમ બિરાદરીને પણ બધાને કહેશું કે જ્યારે બધાને સાથે રહીને અહીં એક જ થાળીમાં શાંતિપૂર્વક ભોજન કરવા છે તો એકબીજાને આપણે શું કામ ડિસ્ટર્બ કરીએ, શું કામ હેરાન કરીએ? એટલે બધાનો સહયોગ મળે કે આપણા ભારત વર્ષમાં આપણી જનતા વચ્ચે કોઈ પણ પ્રકારનો વાયલન્સ ન થાય. આપણી આવી બચકાના હરકતથી અમે આને બાલિશ હરકત માનીએ છીએ કે આવી કોઈ પણ ધર્મ માટે ક્યારે પણ કોઈના દ્વારા ન થવી જોઈએ. આજે સનાતન ધર્મ ઉપર જે આ આક્રમણ થઈ રહ્યો છે એનો અમે સમસ્ત એકત્રિત થઈને બધી જ સંસ્થાઓ, આપણી હિન્દુ સંગઠનથી લઈને વૈષ્ણવ સંગઠન તેમજ બધા જ મુરબ્બીઓ આ જામનગર શહેરના તેમજ સમસ્ત વિશ્વમાં આનો વિરોધ થઈ રહ્યો છે. બધાનો આમાં સહયોગ છે, એટલે જલ્દીમાં જલ્દી આના ઉપર પગલાં લેવાય એવી અમારી સર્વ સમાજ.
તો મહત્વની બાબત એ છે કે લીલા શાકભાજીના ભાવ પણ આસમાને પહોંચ્યા છે. ખાસ